Surat police દ્વારા આગામી નવા વર્ષ 2025માં ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. તો જાહેરમાં ગંદકી કરનારાઓ સામે પણ પોલીસ ફરિયાદ કરાશે તેમ surat police કમિશનરે જણાવ્યું હતું.
આવનારું નવું વર્ષ 2025થી surat police ટ્રાફિકના નિયમો માટે કડકાઈ અપનાવનાર છે. ટ્રાફિક સહિતના નિયમોનું શહેરીજનો કડક પાલન કરવું પડશે. જો કે નહીં કરે તો પોલીસ કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે. સુરતમાં જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનાર લોકો સામે પણ ફરિયાદ કરાશે. શહેર પોલીસ અને પાલિકા સંકલન સાધી કાર્યવાહી કરશે. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારને પોલીસ શોધી ફરિયાદ દાખલ કરશે. ઉપરાંત શહેરના પોલીસ 45 દિવસ બાદ હેલ્મેટની ચુસ્ત અમલવારી કરાવશે. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરાશે અને શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતિ અભિયાન કરાશે. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકોને સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક સિગ્નલ તોડનાર લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરાશે. લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે ગુનો દાખલ કરાશે. surat police કમિશનરે માહિતી આપતા કહ્યું હતું કે surat પોલીસનો વર્ષ 2025નો રોડમેપ તૈયાર છે. રાજ્યના ગૃહમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડમેપ તૈયાર કરાયો છે. ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ પ્રયાસ કરાશે.
આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના, ડેપ્યુટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ, પોલીસના સિનિયર અધિકારીઓ, કલેક્ટરશ્રી, બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી, જેમાં આપણા surat શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા 6 મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સના હોય, ટ્રાફિક સિગ્નલ્સના આપણા સર્કલ્સના હોય, રોડ ડિઝાઇનિંગમાં હોય, આમાં માર્કિંગ, રોડ માર્કિંગના હોય, એના બારેમાં જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો ઓર વધારે કામગીરી કરવાના છે અને સાથોસાથ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જો સાથોસાથ જો એ અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે, જૈસે આપના વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે, આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે, વધારે વિશાળ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે ટ્રાફિક વ્યવસ્થા સારી થાય. જો આપના બહુ સારા એરિયા, આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કોર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા, તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ.
હવે આગામી નવા વર્ષમાં જો ટ્રાફિકના નિયમોનું પાલન ન કર્યું અને સિગ્નલ પર વાહનો ન અટકાવ્યા કે હેલ્મેટ ન પહેરી તો વાહન ચાલકો સામે કાર્યવાહી કરાશે. સાથે જાહેરમાં ગંદકી કરનારાઓ સામે પણ પોલીસ ફરિયાદ કરાશે તેમ જણાવાયું છે. Bureau report, G 24 news.